નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારામાં. જો તમે પણ તમારા જીવનની દિશા અને સ્થિતિમાં પરિવર્તન લાવવા માંગતા હોવ તો ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કીધેલા આ સુવિચારોને જરૂરથી સાંભળવા જોઈએ. આ વિડિયોના માધ્યમથી હું તમને શ્રી કૃષ્ણના માર્ગ તરફ લઈ જવા માંગુ છું, તો તમે વિડિયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો અને વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડિયો તમને તરત જ મળી જાય. શ્રી કૃષ્ણ કહે છે કે મારો ઉદ્દેશ્ય વ્યક્તિના જીવનનો સાર સમજાવવાનો છે. વાસના, ક્રોધ અને અભિમાન આ બધા જીવનના વિનાશનું કારણ બને છે. અહીં જે છે તે તમારું નથી. કેમ રડે છે? આ તો જીવન છે. તમે જીવનનું સત્ય જેટલું જલ્દી સમજી શકશો તેટલું સારું છે. શ્રી કૃષ્ણ કહે છે કે હું દરેક કણમાં હાજર છું, તમે જ્યાં જશો ત્યાં હું મળીશ. કૃષ્ણ કહે છે કે કર્મ કરતા રહો, પરિણામની અપેક્ષા ન રાખો. તમારા અધિકારો માત્ર કામ કરવા પૂરતા મર્યાદિત છે. માનવ નિયંત્રણ હેઠળ માત્ર કામ છે જે એકાગ્રતા સાથે થવું જોઈએ. હું બધા જીવોમાં હાજર છું, કીડીમાં પણ છું અને હાથીમાં પણ. માનવ જીવનની પ્રાથમિકતા જન્મમરણના બંધનમાંથી મુક્ત થવાની છે. તમે આ સંસારમાં શા માટે આવ્યા છો તેનો વિચાર કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્રિયા એ એકમાત્ર રસ્તો છે જેના દ્વારા તમે સફળતાનો સ્વાદ ચાખી શકો છો. આત્મા અમર છે, ન તો મૃત્યુ પામે છે કે ન તો જન્મ લે છે, ન તેને પાણીથી ભીની કરી શકાય છે અને ન તેને અગ્નિથી બાળી શકાય છે. કોઈનું દુઃખ દૂર કરવું એ પણ એક પ્રકારનું સુખ છે. ભગવદ્ ગીતા અનુસાર જ્યારે વ્યક્તિની જરૂરિયાતો સમાપ્ત થાય છે ત્યારે વ્યક્તિની વાત કરવાની રીત પણ બદલાઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિનું કામ જ ફળદાયી હોય છે. વ્યક્તિને પોતાના કાર્યોનું ફળ ચોક્કસપણે મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે માણસે પરિણામની ઈચ્છા પ્રત્યેની આસક્તિ છોડી દેવી જોઈએ અને પોતાના કામમાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ક્રિયા પ્રમાણે પરિણામ મળે છે, જેમ ક્રિયા છે તેમ પરિણામ પણ મળે છે. તમે જે પણ કરશો તમને એ જ પરિણામ મળશે, આજે નહીં તો કાલે ચોક્કસથી મળશે. માણસ પોતે બીજની જેમ, છોડની જેમ તેની ક્રિયાઓનો સર્જક છે. ભગવાન કહે છે કે આત્મા અમર છે. જે રીતે માણસ પોતાના જૂના વસ્ત્રોનો ત્યાગ કરે છે તેવી રીતે આત્મા પોતાના જૂના શરીરનો ત્યાગ કરે છે. આપણા બધા દુઃખનું કારણ મન છે. જે વ્યક્તિએ મનને કાબૂમાં રાખ્યું છે તેને મનમાં ઉદ્ભવતી બિનજરૂરી ચિંતાઓ અને ઈચ્છાઓથી મુક્તિ મળે છે. ગુસ્સો આવે તો પણ તેને શાંત રાખવાનો પ્રયત્ન કરવો જરૂરી છે. સ્વમૂલ્યાંકન ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે વ્યક્તિને પોતાના કરતા વધુ સારી રીતે કોણ જાણી શકે છે?
તમારા કાર્યો પર શંકા ન કરો. તમે જે પણ કામ કરો તે આત્મવિશ્વાસથી કરો. વધુ પડતી આસક્તિ પણ નિરાશાનું કારણ બને છે. વ્યક્તિએ હંમેશા પ્રેક્ટિસ કરતા રહેવું જોઈએ, કારણ કે પ્રેક્ટિસ કરવાથી જીવન સરળ બને છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરિણામો વિશે વિચારશો નહીં. જીવન અને મૃત્યુ નિશ્ચિત છે, તેમાંથી કોઈ બચી શક્યું નથી. તેથી આસક્તિ અને મોહ છોડીને તમારું કામ કરો.